હેલો દોસ્તો, CCE exam માટે અગાઉની જેટલી પણ શિફ્ટ થઈ ચૂકી છે, ટેકનિકલ એક્ઝામ છે, તેની અંદર CCEના maths અને reasoningના જે ક્વેશ્ચન પૂછાય છે તે આપણે સોલ્વ કરીએ છીએ. તો આજના વિડીયોની અંદર પણ આપણે 20 MCQ maths અને reasoningના સોલ્વ કરવાના છીએ, જે અગાઉ પૂછાઈ ચૂકેલા છે. તો આ જ પ્રકારના ક્વેશ્ચન જે પણ વિદ્યાર્થી મિત્રોને શિફ્ટ બાકી છે તેમાં આવવાના છે. તો ખાસ આ વિડીયો જોજો, તમને આમાંથી ઘણું બધું શીખવા મળશે, શોર્ટ ટ્રિક્સ પણ મળશે. તો ચલો આજે આપણે 20 MCQ solve કરીએ. તો સૌથી પહેલો ક્વેશ્ચન છે, સંખ્યાઓના વર્ગ અને ઘન જે લાગુ પડતું હોય તેના આધારે નીચેનામાંથી કઈ જોડી આપેલી પ્રસ્તુતિને સમાન છે? તો આ બે સંખ્યા આપેલી છે, 169 અને 125. શું આની અંદર તમારે લોજિક છે તે પણ મિત્રો તમને આની અંદર કહી દીધું છે, એટલે આપણે કોઈ વધારે વિચારવાનું છે નહીં. વર્ગ અને ઘનનો જ આની અંદર લોજિક લગાડવાનું છે. તો આપને ખબર છે આ સંખ્યા છે 13નો વર્ગ અને આ થાય છે 5નો ઘન. તો નીચેનામાંથી કઈ જગ્યાએ એવું થાય છે તે આપણો ઓપ્શન. 190 કોઈનો વર્ગ ઘન છે નહીં, 85 પણ નથી, 125 અને 21 છે, પરંતુ 21 કોઈનો છે નહીં. 121 અને 27 એટલે કે 11નો સ્ક્વેર અને 3નો ઘન. તો આ વસ્તુ આપણી ઓપ્શન સાચો રહેશે. એના પછીની શ્રેણી આપેલી છે, શ્રેણી પૂરી કરવાની છે. પરંતુ મિત્રો આપણે કહી દીધું કે સરવાળા અને બાદબાકીની પ્રક્રિયાનો ઉપયોગ કરીને, તો શ્રેણી લખી લે 34, 45, 48, 59 અને 62. કહી દીધું છે સરવાળો બાદબાકી, તો આપણે બીજું કંઈ વિચારવાનું નથી. આ બે વચ્ચે કેટલો તફાવત છે? 11નો, અહીં 3નો, અહીં 11નો, અહીં 3નો. તો હવે આગળ 11નો એટલે કે આવશે 73 અને પછી 3નો એટલે કે 76, 73 અને 76 આપણો જવાબ. એના પછીનો પ્રશ્ન છે, બાળકોની હરોળમાં કેટલી છોકરીઓ છે? વિધાનો આપેલા છે, આ બધા કરી લીધા છે એટલે આ કાંઈ વસ્તુ વાંચવાની રહેતી નથી. પ્રિયા હરોળમાં ડાબી બાજુએથી 15મા સ્થાને છે. આ પ્રિયા ડાબી બાજુથી 15માં, એટલે કે પ્રિયાની ડાબી બાજુ 14 અને આ 15મી પ્રિયા. હરોળમાં જમણી બાજુથી 10મા સ્થાને છે, તો આ જમણી બાજુથી લઈ આ બાજુ 9 વિદ્યાર્થી અને આ બાજુથી 10મી. તો શું આપણે કહી શકીએ કે હરોળમાં કેટલી છોકરીઓ છે? તો આ કહી શકીએ 14 પ્લસ 1 પ્લસ 9 એટલે કે આટલી 1 પ્લસ 9 છોકરીઓ થાય. તો બંને વિધાનોના આધારે આપણે જવાબ આપી શકીએ છીએ. એટલે કે વિધાન બીજું એકલું પર્યાપ્ત છે તો એવું નથી, બંને વિધાનની જરૂર છે કે વિધાન 1 અને 2 પર્યાપ્ત છે અથવા તો અથવા નથી, બંને વિધાનો જોઈએ છે, એટલે કે આપણો એ ઓપ્શન રહેશે. કેટલા થાય મિત્રો એ પણ આપણે જોઈ લઈએ. 14 પ્લસ 1 પ્લસ 9 10 ને 24.
નીતા મીનુ કરતાં મોટી છે, મીનુ ઓજસ કરતાં મોટી નથી, ઉમંગ ઓજસ કરતાં મોટો પણ નીતા મીના જેટલો નથી. સૌથી મોટું કોણ છે તે શોધવાનું છે. તો લાગત લેતા જઈએ. નીતા મીનુ કરતાં મોટી છે, તો મીનુ કરતાં નીતા મોટી છે. મીનુ ઓજસ જેટલી મોટી નથી, મીનુ કરતાં ઓજસ મોટો છે. ઉમંગ ઓજસ કરતાં ઉંમરમાં મોટો છે, તો આના કરતાં મોટો ઉમંગ છે. આ બેનો રિલેશન ખબર નથી, આ બેમાંથી કોણ મોટું છે જોઈ લઈએ. પણ નીતા જેટલો મોટો નથી. કોણ? ઉમંગ ઓજસ કરતાં મોટો છે પણ નીતા જેટલો મોટો નથી, તો સૌથી મોટી થઈ ગઈ નીતા. તો ઇઝી ઇઝી ક્વેશ્ચન જ પૂછેલા છે મિત્રો, જલ્દી સોલ્વ થઈ જાય એવા છે. જ્યોતિના સ્ત્રીના પતિના એકમાત્ર પુત્રની બહેનનો જ્યોતિ સાથે શું સંબંધ છે? જ્યોતિના પતિના એકમાત્ર પુત્ર, જ્યોતિના પતિના પુત્ર, એનો મતલબ કે જ્યોતિનો જ પુત્ર થાય. જ્યોતિના પતિનો પુત્ર કયો કે જ્યોતિનો પુત્ર કયો, એ જ વસ્તુ. તો આ કાઢી નાખો. એકમાત્ર પુત્ર મતલબ જ્યોતિનો પુત્ર, પુત્રની બહેન, પુત્રની બહેન એનો મતલબ એ શું થયો કે જ્યોતિની દીકરી, જ્યોતિની દીકરીનો જ્યોતિ સાથે શું સંબંધ છે? સિમ્પલ, એની પુત્રી થઈ ગઈ દીકરી. એના પછી શ્રેણી આપેલી છે, શ્રેણી જોઈ લઈએ. અને શું કીધું છે? સરવાળા બાદબાકીની પ્રતિક્રિયા. તો દેખાય છે મિત્રો, શ્રેણીની અંદર 7 ઉમેરેલા છે, 27 પ્લસ માઇનસ 2 કરેલા છે, પ્લસ 7 કરેલા છે, માઇનસ 2 કરેલા છે, પ્લસ 7, 3 પ્લસ 7 એટલે 37 અને માઇનસ 2 કરશો એટલે કે 35. આની અંદર મિત્રો દર વખતે આમાં લોજિક આપી જ દીધું છે, એટલે તમારે બહુ લાંબુ વિચારવાનું રહેતું નથી. માત્ર કઈ જોડી જોવાની છે તો એની અંદર પણ આપી લીધું, માત્ર અવિભાજ્ય સંખ્યાના આધારે. તો આ બંને અવિભાજ્ય સંખ્યા આપેલી છે 61 અને 89. તો આની અંદર બીજું આપણે વિચારવાનું નથી, ઓપ્શન ઉપર જ જતું રહેવાનું. 86 અવિભાજ્ય નથી, આ બંને અવિભાજ્ય છે. 86 88 અવિભાજ્ય નથી, 64 અવિભાજ્ય નથી, તો આ બંને અવિભાજ્ય સંખ્યાનું જોડકું આને સમાન છે. બસ આટલું જ વિચારવાનું. એના પછીનો છે કે આવી આકૃતિ ક્યાં છુપાયેલી છે? તો જો આમાં ક્યાંય આવું છે? પહેલામાં નથી, બીજામાં આ આકૃતિ બને છે, આ છુપાયેલી છે. ત્રીજામાં અહીંથી આવું છે પરંતુ આ રાઉન્ડ આવી જાય છે મિત્રો. અને ચોથામાં એવું કંઈ છે નહીં, એટલે કે આપણો બીજો ઓપ્શન સાચો. આવો દાખલા અગાઉ પણ આવેલા હતા કોષ્ટકવાળા, એમાં આપણે બધું વાંચેલું હતું. ઉપરોક્ત કોષ્ટકના આધારે રોનિત દ્વારા વિષયોમાં એકસાથે ટકાવારી કેટલા ગુણ, રોનિત દ્વારા કેટલા ટકા મળેલા છે?
તો રોનિતના મળેલા માર્ક જોઈ લઈએ મિત્રો. આ રોનિત છે, આ એના માર્ક છે, તો એને કેટલા ટકા મળેલા થશે, આ એના ગુણ કેટલા ટકા થશે જોઈ લઈએ. આની અંદર એકવાર વાંચો, 80, 85, 90, 88, 80, 90. તો આ બધાનો સરવાળો કરવાનો, ટકા કાઢવા હોય તો બધાનો સરવાળો કરો. ભાંગ્યા કેટલા? 6 સંખ્યા છે, તો ભાંગ્યા 6 કરશો એટલે 100માંથી કેટલા છે એના ટકા થાય. પરંતુ આપણે એ રીતે ગણવા બેસતા નથી. આપણે એકવાર રકમ વાંચી ત્યાં મને ધ્યાનમાં આવી જાય, 1 80, 2 80, 1 90, 2 90, તો 80 90 અને 2 85 અને 88 છે, તો આપણે 2 85 ગણીએ. 2 1 80, 1 85 અને 2, સોરી, 2 80, 2 85 અને 2 90 છે. તો આપણે આમ પણ કહી શકીએ કે 1 80, 1 85 અને 1 14, કેટલા ટકા થાય? 85 થાય. પરંતુ મિત્રો 1 85 નથી, 88 છે, તો 85 કરતાં પોઈન્ટમાં ટકા વધારે આવશે. જવાબ જોઈ લ્યો, 82% નો આવે, 85.5, 86 નો આવે, 83.5 નો આવે, 85.5 જવાબ. કેટલાક દહેલિયા ફૂલો હોય છે, દહેલિયા ફૂલો કેટલાક કહીએ તો આવી રીતે બતાવવાનું, અને કેટલાક ફૂલો કમળ, તો આ કેટલાક ફૂલો કમળ. બધા દહેલિયા કમળ, બધા દહેલિયા શું કમળ છે? ખોટું. બધા કમળ દહેલિયા ખોટું. કેટલાક કેટલાક આપેલું હોય અને અહીંયા નીચે બે બધા હોય એટલે થાય જ નહીં. તો ન તો તારણ 1 અનુસરે છે કે ન તો બી. આ બધા બહુ ઇઝી ઇઝી ક્વેશ્ચન છે મિત્રો. બે વિદ્યાર્થીઓને એક પરીક્ષા આપી હતી, જેમાંથી એક વિદ્યાર્થીએ બીજા કરતાં 8 ગુણ વધારે મેળવ્યા હતા અને તેમના ગુણના ટકા 55 હતા, તો તેમના દ્વારા મળેલ ગુણ. આ પ્રકારના મિત્રો ક્વેશ્ચન ઓપ્શન ઉપરથી જ સોલ્વ કરવાના થાય છે, કોઈ દી એક્સ કે વાય ધારીને કરવાના થતા નથી. તો લેતા જઈએ. પરીક્ષા પછી એક વિદ્યાર્થીને બીજા કરતાં 8 ગુણ વધારે છે, એકને 20 હોય તો બીજાને 28 હોય જોઈએ, તો આ બે વચ્ચે શું 8નો ડિફરન્સ છે? તો પેલું ખોટું. આ બે વચ્ચેનો ડિફરન્સ જો 28 અને 35 7નો છે, તો આમાં પણ એવું નથી. 30 અને 42 12નો ડિફરન્સ છે, ખોટું. એક વિદ્યાર્થીને બીજા કરતાં 8 ગુણ વધારે છે, તો આની વચ્ચે 8નો ડિફરન્સ છે 36 અને 44, તો આ બંને વચ્ચે 8નો ડિફરન્સ છે, તો આ ઓપ્શન સાચો. બીજું કશું જોવાનું જ નથી, આપણે 55% વાળું કોઈ લપમાં પડવાનું થતું જ નથી. અને જો તમને વધારે બે ઓપ્શન મળતા હોય જેની વચ્ચે 8નો ડિફરન્સ હોય તો પછી આપણે આ શરત મુજબ કરવાનું થાય છે. તેના દ્વારા ગુણનો સરવાળો, તેમાંથી એક વિદ્યાર્થી બીજા કરતાં 8 ગુણ મળે અને તેના ગુણ તેમના ગુણોના સરવાળાનો 55% હોય તો મેળવેલ ગુણ, તો આ બંનેનો સરવાળો કરવાનો, એના 55% એટલે કે 44 થાય છે. એ આપણે કન્ડિશન જોવાની રહેતી નથી. એક વ્યક્તિ સ્થિર પાણીમાં 14 કલાકની ઝડપે પાણીમાં તરી શકે છે. જો પ્રવાહની ઝડપ 8 હોય તો વ્યક્તિને 154 પ્રવાહની દિશામાં, પ્રવાહની દિશામાં એટલે કે શું? સ્થિરમાં જેટલી ઝડપ છે તે પ્લસ પ્રવાહની ઝડપ. સ્થિરમાં ઝડપ છે 14 અને પ્રવાહની ઝડપ છે 8, તો પ્રવાહની દિશામાં કેટલી ઝડપ થશે મિત્રો? 14 પ્લસ 8 એટલે કે 22. તો વ્યક્તિને 154 કિલોમીટર પ્રવાહને જવા માટે કેટલો સમય લાગે? સ્પીડ બરાબર ડિસ્ટન્સ અપોન ટાઈમ. સ્પીડ કેટલી છે અને ટાઈમ શોધવાનો, તો ટાઈમ બરાબર ડિસ્ટન્સ 154 કિલોમીટર છેદમાં સ્પીડ 22 કિલોમીટર પ્રતિ કલાક. નીચે 22 એટલે 11 છેદ ઉડતા જ હોય. 11 એકો 11, 4 ઉડે 11 ચોક, સોરી આ 11 ઉડે એટલે 2 7, જવાબ આવે 7. આ પીક્યુ વાળા આપણે બહુ ક્વેશ્ચન કરાવેલા છે મિત્રો. પી અને ક્યુ એક કાર્ય 5 દિવસમાં કરી શકે છે. પી પ્લસ ક્યુ 5 દિવસમાં કરે છે. ક્યુ પ્લસ આર 8 દિવસમાં કરે છે. આર પ્લસ પી 10 દિવસમાં કરે છે. આ થાય છે મિત્રો દિવસ. આ બધાનો લસા લઈએ એટલે આપણે મળે કુલ કાર્ય. લસા શું થશે? 40. પી અને ક્યુ 5 દિવસમાં કાર્ય કરે છે, કુલ કાર્ય 40 છે, તો એક દિવસમાં કેટલું કાર્ય કરશે તે થશે તેની કાર્યક્ષમતા. તો આ આવે મિત્રો કાર્યક્ષમતા. 5 ભાગ્યા 40 એટલે કે 8, 8 ભાગ્યા 40 એટલે કે 5 અને 10 ભાગ્યા 40 એટલે કે 4. આટલું ટેબલ મિત્રો જો તમને બધામાં બનાવતા આવડી જાય તો તમે બધા દાખલા સોલ્વ કરી શકો છો. આની અંદર શું કહેવા માંગે છે? પી પ્લસ ક્યુ 5 દિવસમાં કાર્ય કરે છે, એને કુલ કાર્ય 40 કરવાનું છે, એટલે કે એક દિવસમાં તે 8 કાર્ય કરશે. આર પ્લસ પી એક દિવસમાં 4 કાર્ય કરે છે, કુલ કાર્ય છે 40. એક દિવસમાં 4 કાર્ય કરે, કુલ 40 કાર્ય કરવાનું છે, તો એને કેટલા દિવસ લાગે? 10 દિવસ. એક દિવસમાં 5 કાર્ય કરે, કુલ કાર્ય છે 40, તો 40 ભાગ્યા 5 કરો એટલે એની 8 દિવસ લાગે. જેમ દિવસો વધુ એમ કાર્યક્ષમતા ઓછી, અને હંમેશા કાર્યક્ષમતાનો સરવાળો થાય. હવે આ બધા ભેગા થઈને કાર્ય કરે તો 2 પી, 2 ક્યુ અને 2 આર થશે. એ બધાની ભેગી કાર્યક્ષમતા કેટલી થશે? 17. તો 1 પી, 1 ક્યુ અને 1 આરની કાર્યક્ષમતા થશે 17 ભાગ્યા 2. આનો મતલબ P plus Q plus R ભેગા થઈને એક દિવસમાં 17 ભાગ્યા 2 કામ કરે છે, એને કુલ 40 કામ કરવું છે, તો કેટલા દિવસ થશે? 40 ભાગ્યા 17 ભાગ્યા 2 એટલે કે 80 ભાગ્યા 17. આ આપણો જવાબ.
એના પછીનું જોઈએ. એક પુસ્તક વિક્રેતાએ 20% નુકસાનમાં એક પુસ્તક વેચ્યું. જો 114માં વધુમાં વેચ્યું હોત તો 30% નફો મળ્યો હોત. ધારો કે એક્સ કિંમત છે, 20% નુકસાનમાં વેચ્યું એનો મતલબ શું? 100 રૂપિયાનું હતું તો 80માં વેચ્યું, મતલબ કે એક્સનું હતું તો કેટલા? 0.8માં વેચ્યું, 0.8 એક્સમાં વેચ્યું હશે. જો તેને 114 રૂપિયા વધારેમાં વેચ્યું હોય તો 30% નફો મળ્યો હોત. 30% 100 રૂપિયા હોય તો 30 એટલે 130. એક્સ હોય તો કેટલા થાય? 30% નફો મળે તો 1.3 એક્સ. 30% નફો મેળવ્યો હોત તો 114માં વધારે વેચ્યું હોય ને તો 30% નફો મળ્યો હોય તો એનો મતલબ એવું કે 1.3 એક્સમાં મળ્યું ને તો એને 114 રૂપિયા વધારે મળ્યો હોત. કેના કરતાં? 0.8માં જે વેચ્યું, જે રૂપિયા મળ્યા તેના કરતાં જો 1.3 એક્સમાં વેચ્યું હોત ને 114 રૂપિયા એને મળે. સમજ્યા વાતને? એનો મતલબ એવો કે 0.8 એક્સ અને 1.3 એક્સ બે વચ્ચેનો ડિફરન્સ છે 0.5 એક્સ, એનો ઈ છે 114 રૂપિયા. આ છે એની મૂળ કિંમત. મૂળ કિંમત શોધવી હોય એક્સ બરાબર એટલે કે આવે 228 રૂપિયા. ખબર પડી? બોટ વાળો લઈ લઈએ. એક બોટ પ્રવાહની વિરુદ્ધ દિશામાં 54 કિલોમીટરનું અંતર 6 કલાકમાં કાપે અને પાછા આવતી વખતે 3 કલાકમાં, તો સ્થિર પાણીમાં કેટલી? પ્રવાહની વિરુદ્ધ દિશામાં સ્થિર પાણીમાં ઝડપ હોય, બોટની ઝડપ હોય અને પ્રવાહની ઝડપ હોય. પ્રવાહની વિરુદ્ધ દિશામાં બોટની એક્સ હોય અને પ્રવાહની વાય, તો પ્રવાહની વિરુદ્ધ દિશામાં જતા હોય તો ત્યારે શું થાય? ઝડપ ઘટી જાય, એક્સ માઇનસ વાય. અને જો તમે પ્રવાહની દિશામાં જતા હોય તો તમારો થાય એક્સ પ્લસ વાય. વિરુદ્ધ દિશામાં 54 કિલોમીટરનું અંતર 6 કલાકમાં કાપે છે. સ્પીડ બરાબર ડિસ્ટન્સ અપોન ટાઈમ. ડિસ્ટન્સ છે 54 કિલોમીટર, 6 કલાકમાં કાપે છે, 9 છક 54 એટલે કે સ્પીડ થઈ 9 કિલોમીટર પ્રતિ કલાક. ક્યારે? પ્રવાહની વિરુદ્ધ દિશામાં, એટલે એક્સ માઇનસ વાય એટલે કે 9 કિલોમીટર પર. પાછા ફરતી વખતે 3 કલાકમાં આવી જાય છે. આ 6 કલાકમાં આવતા હતા એના કરતાં 3 કલાકમાં આવી ગઈ, તો સ્પીડ થઈ ગઈ ડબલ. 54 ભાગ્યા 3 એટલે કે 18. અહીંથી આપણે સ્પીડ ડબલ કરી શકીએ, 18 કિલોમીટર પર અવર.
જતી વખતે 6 હતી, કેમ કે પ્રવાહની વિરુદ્ધ દિશામાં હતું એટલે ટાઈમ વધારે લાગે, અને વળતી વખતે પ્રવાહની દિશામાં આવ્યા એટલે કે ટાઈમ ઓછો લાગે, સ્પીડ વધારે છે. પહેલાં સ્પીડ હતી 9 હતી, હવે થઈ ગઈ 18. એક્સ માઇનસ વાય એટલે કે 9 છે અને એક્સ પ્લસ વાય એટલે કે 18 છે. આપણને પૂછેલું છે સ્થિર પાણીમાં ઝડપ. સ્થિર પાણીમાં જોતું હોય તો આ બંનેનું એવરેજ લઈ લ્યો, 9 પ્લસ 18 ભાગ્યા 2 એટલે કે એવરેજ આવી જાય 27 ભાગ્યા 2 13.5. આ આપણો જવાબ. 660 પર 30%નું સિંગલ ડિસ્કાઉન્ટ અને સમાન રકમ પર 20 અને 10%ના ક્રમિક ડિસ્કાઉન્ટ. મિત્રો, આ ઘણીવાર તમને ક્રમિક ડિસ્કાઉન્ટવાળા ક્વેશ્ચન પૂછાશે. 20% અને 10%નું જો બે ક્રમિક ડિસ્કાઉન્ટ આપે તો કેટલું ડિસ્કાઉન્ટ થાય? તો એના માટે આ રીતે ગણવાનો આવે દાખલો. પહેલું ડિસ્કાઉન્ટ 20 પ્લસ બીજું ડિસ્કાઉન્ટ 10 માઇનસ પહેલું ડિસ્કાઉન્ટ ગુણ્યા બીજું ડિસ્કાઉન્ટ છેદમાં 100. આ થાય મિત્રો કુલ ડિસ્કાઉન્ટ 20 પ્લસ 10 30 માઇનસ 2 એટલે કે 28%નું ડિસ્કાઉન્ટ થાય. આનું સૂત્ર છે x plus Y minus x ગુણ્યા વાય છેદમાં 100. જો 20 અને 30ના ક્રમિક ડિસ્કાઉન્ટ આપે તો 30 ડિસ્કાઉન્ટ થાય નહીં, એના કરતાં ઓછો જવાબ આવે, એમાંથી આ બાદ થાય. બીજી રીતે સમજીએ મિત્રો, 100 રૂપિયા છે, 20% ડિસ્કાઉન્ટ આપીએ તો કેટલા થાય? 80 રૂપિયા. અને એના ઉપર હવે 10% ડિસ્કાઉન્ટ આપવાનું છે. આ 10% ડિસ્કાઉન્ટ હવે મિત્રો 100 ઉપર નથી લાગવાનું, 80 ઉપર લાગવાનું છે. હવે મુદત ઘટી ગઈ એટલે હવે 10% ડિસ્કાઉન્ટ એટલે કે 8 જ રૂપિયા ઓછા થશે, 80માં 8 જ રૂપિયા ઓછા થશે એટલે કે 72. તો આ ક્રમિક ડિસ્કાઉન્ટ કેટલું થયું? 100માંથી 72 એટલે કે 28%. ક્રમિક ડિસ્કાઉન્ટ આવે એટલે ઘટી જાય. તો આપણે પ્રશ્નમાં શું કીધું છે જોઈ લઈએ. આ રીતે થાય. તો બે ડિસ્કાઉન્ટ વચ્ચેનો તફાવત 30% ડિસ્કાઉન્ટ અને બીજું ક્રમિક ડિસ્કાઉન્ટ 28%, એટલે તફાવત છે 2%. રૂપિયા છે 660, 660ના 2% એટલે કેટલા થાય? 66 ગુણ્યા 12 એટલે 13.2. એક કુંડ. આ લગીના મિત્રો આપણે દાખલા રાખીએ, પાછળના દાખલા હવે આગળ કરશું.